સુરતના સલાબતપુરા ખાતે આવેલા surat વાંકાનેરી મોમિન જમાત હોલમાં ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ surat દ્વારા સસ્તા દરે હાડકાની તપાસ અને ફ્રી ઓર્થોપેડિક તથા ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત ડોક્ટરો હાડકાના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અનસ શેખ અને ફિઝિયોથેરાપિસ્ટ વિભાગના ડોક્ટર અસ્મિતા બલદાણીએ સેવા આપી હતી. તે કેમ્પને G24 news channel ટીમે મુલાકાત લેતા શું કહ્યું આપણે જાણીએ. મિત્રો, જેને આ કેમ્પનું આયોજન કર્યું છે તે ટ્રસ્ટી ફૈયઝે સાદી ગજાનીના આજે અહીં ટ્રસ્ટીઓ છે, સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટના તે ટ્રસ્ટીઓ, આપણે તેમને મળીએ. નમસ્કાર.
જી નમસ્કાર.
શું કહેવા માંગો છો આજના પ્રસંગે?
આ અમે અમારી એક ટ્રસ્ટ છે, સૈયદ ફૈઝાને ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ. એના તહેત અમે આ ફ્રી આયોજન પ્રોગ્રામ કરેલું છે. ઓર્થો કેમ્પ છે અને ફિઝિયો કેમ્પ છે. એમાં અમે પબ્લિકને, આવામને સેવાઓ ફ્રીમાં પહોંચાડી રહ્યા છે અને ઇન્શાલ્લાહ આગળ બી ચાલતા આ બધી સેવાઓ અમે આગળ કરતા રહીશું. આ અમે હમણાં પહેલું અમારું પ્રોગ્રામ છે અને ઇન્શાલ્લાહ બધાના સાથ સહકાર હતા અમે ઇન્શાલ્લાહ આગળ બી આવામ માટે, પબ્લિક માટે ફ્રીના આવા કેમ્પ આયોજન કરતા રહેશે, જેનાથી પબ્લિકને હા અવેરનેસ મળે અને ફાયદો પહોંચે.
આજે આપનું નામ?
જી, મારું નામ પઠાણ ગુલામ મુસ્તફા છે. અમારા જે ગુરુજી છે સૈયદ ગાઝી રબ્બાની સાહેબ, એમના જે સંદેશો હતો નબીના પૈગંબર સાહેબના જે અમન અને શાંતિના પેગામને આમ કરવાનો, તે અમારા ગુરુજીએ આગળ વધાર્યો અને એ સંદેશા, એ મિશનને અમે લોકો હજી આગળ વધારવા માંગી રહ્યા છીએ અને એ જ પંથે અમે અમારા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે એક ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે.
મોહમ્મદ રિયાઝ છે મારું નામ અને હું આ ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું અને આ ચેરિટેબલ ટ્રસ્ટ મારા ગુરુજીના નામથી, જે 50 વર્ષથી આ સુરતના અંદર સેવા આપી એમણે ઇન્સાનિયતના નામથી. ને આ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલુ કરવાનો અમારો એક જ મકસદ છે કે લોકોને જાત, ધર્મ, કોઈ બી વસ્તુથી અલગ રાખીને બધા એક મળીને આ કોમને સેવા આપીએ. ઇન્સાનિયતના નામથી લોકોને સેવા મળે ને આગળ બી અમે આવા કામ કરતા રહીશું. એનું અમે આ કામનું મિશન અમારું છે ને આગળ પણ આ ચાલતો રહેશે.
નમસ્કાર મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ, ત્યારે સલાબતપુરાના જૂના પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા વાંકાનેરી હોલ ખાતે ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ surat દ્વારા સસ્તા દરે હાડકાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેની અંદર હેરિઝન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટર પણ સેવા આપી રહ્યા છે. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો પણ અહીંયા પોતાની ક્યારે વારો આવશે તેની રાહ જોઈ રહ્યા છે. અહીંયા ડૉક્ટર ઉપસ્થિત છે, ડૉક્ટર અસ્મિતા બલદાણિયા. આપણે તેમને મળીએ કે તેઓ શું કહેવા માગે છે. મળીએ આપણે ડૉક્ટર અસ્મિતા બલદાણિયાને. જી નમસ્કાર.
જી નમસ્કાર. મારું નામ
કેમ્પ રાખવામાં આવ્યો છે, શેની બાબતમાં?
આ કેમ્પ એક ઓર્થોપેડિક ડૉક્ટર, ડૉક્ટર અનસ એ શેખનો છે. આ કેમ્પમાં અમે તમામ વસ્તુઓ ફ્રી કરીએ છીએ, જેમ કે ફાઇલનો ચાર્જ નથી, કન્સલ્ટિંગ ફ્રી છે અને જે બોન મેરો ડેન્સિટીની ટેસ્ટ આવે છે, જે 1500 રૂપિયાનો ચાર્જ હોય છે, એ પણ અમારે અહીંયા આજે ફ્રી છે અને ફિઝિયોથેરેપીમાં 50% ડિસ્કાઉન્ટ સાથે અમે બધી ટ્રીટમેન્ટ આપી રહ્યા છીએ. અને અમારા હોસ્પિટલ પર પણ આ કેમ્પ લાગવાનો છે, જે સૌથી મોટો કેમ્પ હશે અમારો 7 તારીખે જુલાઈમાં. તો આજે સવારે 10થી બપોરના 2 વાગ્યા સુધીનો કેમ્પ છે. તો આ વાંકાનેરી હોલમાં છે, તો જે પણ મુસ્લિમ સમાજના ભાઈઓ હોય કે હિન્દુ સમાજના ભાઈઓ બહેનો જે બી હોય, તો એમને પણ આ કેમ્પ લાગુ પડી શકે છે.
મારું નામ આદિલ ખાન પઠાણ છે.
હા, શું કહેવા માંગો છો આજે જે રીતે કેમ્પમાં તમે આવ્યા છો?
આ હું કેમ્પમાં આવ્યો છું તો બધી સેવાઓ મને બહુ સારી લાગી. તો જે કેમ્પવાળા છે બધા સાથ સહકાર સારું આવ્યો અને બહુ આનંદ થયો આવવા.
મિત્રો, ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા surat શહેરના સલાબતપુરાના પોલીસ સ્ટેશન, જૂના પોલીસ સ્ટેશન પાછળ આવેલા વાંકાનેર હોલની અંદર આજે જે હાડકાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેની અંદર મોટી સંખ્યામાં લોકો અત્યારે કેમ્પનો લાભ લઈ રહ્યા છે. જે નનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સલાબતપુરા.